તો સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. ભરૂચ અને ભાવનગર લોકસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટી પોતાનો ઉમેદવાર ઉતારશે. ગુજરાત લોકસભાની ચૂંટણીને લઈને સત્તાવાર રીતે ગઠબંધનની જાહેરાત થઈ ગઈ છે. ભરૂચ બેઠક ઉપર ચૈતર વસાવા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર હશે, જે લોકસભાની ચૂંટણી લડશે. ભાવનગરથી ઉમેશ મકવાણા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર હશે, એ સ્પષ્ટ થઈ ગયું છે, કેમ કે આમ આદમી પાર્ટીએ પહેલેથી જ બંનેના નામ જાહેર કરી દીધા. અહેમદ પટેલની ભરૂચ બેઠક ઉપર કોંગ્રેસ પોતાના ઉમેદવાર નહીં ઉતારે. ગુજરાતની છવ્વીસ માંથી ચોવીસ બેઠકો ઉપર કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઉતારશે. બે બેઠક ઉપર આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઉતારશે અને તેમાં ભરૂચ લોકસભા બેઠકનો પણ સમાવેશ થાય છે, જ્યાં હમણાં ગઈકાલ સુધી એવી ચર્ચા હતી કે સ્વર્ગસ્થ અહેમદ પટેલના પરિવારજનોની નારાજગી વચ્ચે કેવી રીતે કોંગ્રેસ ભરૂચ બેઠક આમ આદમી પાર્ટીને આપશે, પણ સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. ભરૂચ બેઠક ઉપર આમ આદમી પાર્ટી, ખુદ અરવિંદ કેજરીવાલે ચૈતર વસાવાનું નામ જાહેર કર્યું હતું જ્યારે તેઓ નેત્રંગના પ્રવાસે આવ્યા હતા. એટલે ભરૂચ બેઠક ઉપર ચૈતર વસાવા, ભાવનગર બેઠક ઉપર ઉમેશ મકવાણા એ આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. બાકીની ચોવીસ બેઠકો જ્યાં કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઉતારશે. લોકસભાની છવ્વીસ બેઠક માટે ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધન એક થઈને ભારતીય જનતા પાર્ટીની સામે ઉતરશે. એક તરફ Bharatiya Janata Party, જેણે પાંચ લાખની લીડ સાથે લક્ષ્ય હાંસલ કરવાનું નક્કી કર્યું છે. આપણી સાથે ભાવનગર બેઠક ઉપરથી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા જોડાઈ ગયા છે. ઉમેશભાઈ, સત્તાવાર રીતે જાહેર થઈ ગયું છે, ભાવનગર બેઠક ઉપર આપે લડવાનું છે, કેટલા તૈયાર?
તો એબીપી અસ્મિતાનો હું આભાર માનું છું અને આપના માધ્યમથી હું પેલા ઇન્ડિયા ગઠબંધનના અમારા શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું, માનનીય અરવિંદ કેજરીવાલજીનો, માનનીય રાહુલ ગાંધીજીનો, માનનીય સોનિયા ગાંધીજીનો અને અમારા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનજીનો અને શક્તિસિંહ ગોહિલનો, સમગ્ર ગુજરાતની ટીમનો આભાર માનું છું. અને ચોક્કસપણે આગામી સમયમાં ભાવનગર લોકસભાની જીત જે છે એ ઇન્ડિયા ગઠબંધનની પણ ઇન્ડિયાની થવાની છે. એટલે કે આ ચૂંટણી જે લડવાની છે એ મારી બોટાદની જનતા અને મારી ભાવનગરની જનતા લડવાની છે અને ચોક્કસપણે સો ટકા જીત મારી ભાવનગરની થવાની છે અને ઇન્ડિયાની થવાની છે.
ઉમેશભાઈ, શું ઇન્ડિયા ગઠબંધન ભારતીય જનતા પાર્ટીના જે જીતનો દાવ છે એને તોડી શકશે અને ઉમેદવારી કરવાના છો આપ?
ફરીથી રિપીટ પ્રશ્ન મને પૂછો તો.
જી ઉમેશભાઈ, આપ આપના શબ્દો આપના મોઢેથી એ સાંભળવાનું છે કે આપ ઉમેદવારી કરવાના છો ને?
આજે અમારા શીર્ષ નેતૃત્વ દ્વારા, માનનીય અરવિંદ કેજરીવાલજી દ્વારા, માનનીય પાઠકજી દ્વારા વિધિવત અને ઇન્ડિયા એલાયન્સ દ્વારા મારું નામ જાહેર થયું છે, તો ચોક્કસપણે હું ઉમેદવારી કરવાનો જ હોઉં, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ ઉમેશભાઈ, ભાજપનો દાવો છે છવ્વીસે છવ્વીસ બેઠકો જીતીશું, એ પણ પાંચ લાખની લીડ સાથે. લક્ષ્ય છે એમનું, દાવો પણ છે, જીત તેમની જ થશે. શું એ દાવાને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે આપ તોડી શકશો?
પાંચ લાખની જીત હોય કે દસ લાખની જીત હોય, જેટલી જે આ લોકો લીડ ની વાતો કરે છે એટલા જ મોટા ભ્રષ્ટાચારો કરે છે.
હમ
જેટલી જેટલી પાંચ લાખની લીડની એમને વાત કરી છે, જે લોકો વાત કરે છે એટલો જ મોટો ભ્રષ્ટાચાર ગુજરાતમાં કરી રહ્યા છે, દેશમાં કરી રહ્યા છે. મોટા ભાગનું તમે જોયું હશે તો પોર્ટ હોય, રેલવે હોય, એરપોર્ટ હોય, બધું પોતાના માનીતા ઉદ્યોગપતિ અદાણી અંબાણીને આપી દીધું. ગુજરાતની જનતાને શું આપ્યું? મારી ભાવનગરની જનતાને શું આપ્યું? મારી બોટાદની જનતાને શું આપ્યું? એક સમયે કૃષ્ણકુમારસિંહજીનું આ ભાવનગર હતું મેડમ, સોનાનું ભાવનગર હતું.
હમ
લોકો વિદેશથી વેપારો કરતા હતા.
જી
ગોગાનો વર ને લંકાની લાડીની કહેવત હતી અમારા ભાવનગર માટે મેમ. આજે તમે જુઓ ભાવનગરની શું આ લોકોએ દિશા કરી નાખી છે.
હમ
ઓગણીસો ને એકાણું થી સતત એના Bharatiya Janata Party ના સાંસદો જીતતા આવ્યા છે ભાવનગરની સીટ ઉપર. શું એને વિકાસ કરી દીધો? કોઈ વસ્તુ નથી, પ્રાથમિક જરૂરિયાત પૂરી નથી પાડી.
હમ
ભાવનગર આજે ભાંગી નાખ્યું. અમારું એકમાત્ર બંદર હતું અલંગ, સૌથી મોટામાં મોટું. આજે અલંગની શું હાલત કરી નાખી છે.
હમ
ઘોઘાનું બંદર હતું, લોક બંદર, એશિયાનું સૌથી મોટા મોટું બંદર. આજે એ બંદરો બધા ભાંગી નાખ્યા અને અદાણી અંબાણીના બંદરોને ડેવલપ કર્યા આ લોકોએ.
હમ.
એટલે કે ભાવનગર એને ખરેખર ડેવલપ કરવાની જગ્યાએ એ લોકોએ આજે ભાવનગરનો વિકાસ કરવાની જગ્યાએ ભાવનગરને આખું ભાંગી નાખ્યું. મારા ભાવનગરના યુવાનોને રોજગારી મેળવવા માટે થઈ આજે અન્ય જિલ્લાઓમાં નવસારી, ભાવનગરના યુવાનોને અમદાવાદ આવવું પડે છે, એવી સ્થિતિ કરી નાખી છે આ લોકોએ.